Rajkot જિલ્લામાં કમોસમી વરસાદથી મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. Rajkot જિલ્લામાં બે લાખ એકતાળીસ હજાર ચારસો છાસઠ કૃષિ સહાયની અરજીઓ મળી હતી. બે લાખ આડત્રીસ હજાર ખેડૂતોએ અરજી મંજૂર કરવામાં આવી. અત્યાર સુધીમાં ખેડૂતોને ચારસો કરોડની કૃષિ સહાય આપવામાં આવી છે. અત્યાર સુધીમાં જિલ્લામાં એક લાખ આડત્રીસ હજાર ખેડૂતોને સહાય મળી ચૂકી છે. એક લાખ પંચોતેર હજાર ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. અત્યાર સુધીમાં બ્યાસી હજાર ખેડૂતોની મગફળી ખરીદી કરવામાં આવી છે. Rajkot જિલ્લામાં ઓગણીસ લાખ ક્વિન્ટલ મગફળીની ખરીદી કરવામાં આવી છે. રાહત પેકેજના અગિયારસો તેતાલીસ કરોડ રૂપિયા Rajkot જિલ્લાના ખેડૂતોના ખાતામાં જમા થયા છે.
ત્યાર સુધી એક લાખ અડતીસ હજાર ચારસો ત્રાણું ફાર્મર્સને ચારસો કરોડ રૂપિયાની સહાય જે છે આપણા જિલ્લામાં આપવામાં આવી છે. સાથે સાથે આપણા જિલ્લામાં સોયાબીનની ખરીદી પણ ચાલુ છે ટેકાના ભાવે, અને એમએસપી ઉપર સોયાબીનની ખરીદીમાં પણ પંદર હજાર બસો ચોતેર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ પૈકી છ હજાર નવસો અઠ્ઠાવન ખેડૂતોનો જે છે આ માલ ખરીદી થઈ ગઈ છે. લગભગ એક લાખ ક્વિન્ટલની ખરીદી જે છે આ કરવામાં આવી છે. આની વેલ્યુ જે છે ચોવન ફિફ્ટી ફોર કરોડ રૂપિયા થાય છે અને અત્યાર સુધીના ખેડૂતોને સોળ કરોડ રૂપિયાના પેમેન્ટ જે છે આ ખેડૂતોને કરી દેવામાં આવ્યું છે. ગ્રાઉન્ડનટમાં પણ આપણે પાસે લગભગ એક લાખ પિચોતેર હજાર પ્લસ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ પૈકી બ્યાસી હજાર ત્રણસો ત્રેપન ખેડૂતોની મગફળી અત્યાર સુધીમાં પ્રોક્યોરમેન્ટ થઈ ગયું છે. ટોટલ ક્વોન્ટિટી જે પ્રોક્યોરમેન્ટ થયું છે આ છે ઓગણીસ લાખ વીસ હજાર ક્વિન્ટલ, જેની અમાઉન્ટ આવે છે તેરસો ચોરાણું કરોડ, અને અત્યાર સુધીમાં સાતસો સત્તાવીસ કરોડ પેમેન્ટ જે છે આ ખેડૂતોને આપી દેવામાં આવ્યું છે. આમ હું વાત કરું કે છેલ્લા દિવસોમાં રાજ્ય સરકાર દ્વારા સાતસો રાજકોટમાં જ સાતસો સત્તાવીસ કરોડના ગ્રાઉન્ડનટનો પ્રોક્યોરમેન્ટ જે ખેડૂતોના અકાઉન્ટમાં આવી ગયો છે, ચારસો કરોડનો કૃષિ રાહત પેકેજ આજે પણ ખેડૂતોના અકાઉન્ટમાં આવી ગયો છે અને સોળ કરોડનો સોયાબીનનો એમએસપી ખરીદી, આમ કુલ મળીને અગિયારસો તેતાલીસ કરોડ રૂપિયા જે છે આ રાજકોટના ખેડૂતોના અકાઉન્ટમાં રાજ્ય સરકારના.